તો હાલ જય માતાજી બધાને, માતાજીનું સારું કરે. તો કેમ છો બધા? મજામાં છો? તો બધા મજામાં દઈશો અને અમે પણ મજામાં છીએ. અને હમણાંથી લાઈ નથી થતું કારણ કે લગ્નમાં પડ્યા છે. અને પછી એક બે દિના લગ્ન છે, પછી નિરાંતે લાઈ થઈશું. અને આજ ટાઈમ મળશે તો થઈશું, નહીં મળે ટાઈમ તો લાઈ નહીં થઈ. ને તમને બતાવું કે અમે છે ને પંખડી બાળી દીધી છે. મિત્રો, પંખડી બાળી દીધી છે. અમારા સાહેબે છે ને પાદરા શેડા દઈ દીધા અને પંખડી બાળી દીધી છે. હું તમને બતાવું, ઈ જો નવી પંખડી લાવ્યા છે. જોઈ જવો, બે પાંખડા ફિટ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો નવી પંખડીનો ખર્ચો થઈ ગયો છે. અને જા જૂની સાંડલા ચોંટાડીને બૂંદ બેહાડી દીધી. તમે જોઈ શકો છો, જા બળી ગઈ છે. ઓનલાઈન મગાવી હતી, ઓનલાઈન જેવું ઓનલાઈન જ હોય, એવું જ હોય ઓનલાઈન જેવું. આ બધું નથી લગાવવાનું આવડું આ, હે?
એ છે જ તે બધું, ના ક્યાં કઈ કરવાનું.
તો મિત્રો, આપણે જો પંખડી લગાવવાની જગ્યા જોરય જોરય. અને આમાં કે ભૂંગળીને એવું કંઈ નથી લગાવવાનું, આમાં બોલ ને એવું ના લગાવેલું છે. હું કહું છું નવું નવું લગાવી દે ને.
ના, એ ભલે કીધું છે.
અને આ શું છે? ડોખરું છે કંઈક લગાવવાનું હોય તો. તો પંખડી ફિટ કરી દો. અને આ ઉનાળો મિત્રો આવી ગયો છે એટલે પંખડી તો જોઈએ જ તે કા?
જોઈએ જ કે.
એમાં ન હાલે. અને આપણે મિત્રો, આપણે કુલર તે સારું કરાવવાનું છે પણ તો મિત્રો, અમારે કુલર પણ હમું કરાવવાનું છે. અને અમારા સાહેબ તમે જોઈ શકો છો ફિટ કરી રહ્યા છે. તો હવે ઉનાળો આવે છે એટલે પંખડી તો હરખાઈને લગાવી દેજો, કે ઓલું ન થાય ને એમ હો. તો મિત્રો, આજકાલ પંખડી બળી જાય એટલે એ કંઈ પંખડી જ નથી લગાવવાની, એ ગેરંટી છે. રેડી એમની બફારામાં પડ્યું રહેવાનું પણ, કારણ કે બે પંખડી, આ બીજી પંખડી છે અને એક મોટો પંખો હતો, એના પાંખડાને આમ મળ્યા ને આમ મળ્યા ને આમ મળ્યા ને તેમ મળ્યા ને ફલાણે મળ્યા ને ટીકડે મળ્યા ને. તો મિત્રો, પંખાનું પૂરું કરી નાખ્યું, પંખાને મૂકી દીધો અને પંખડીનું પાતળા શેડા દઈને પંખડીનું પૂરું કરી નાખ્યું. અને હવે નવી પંખડી લઈ ગયા છે, તો નવી પંખડી લગાવી દે. હાલો, અને મસ્ત ડેકોરેશન ફિટ કરે છે બાજુમાં. લગ્ન છે એટલે ગીત ગાવા જવાનું છે.
હાલો, ફોટો.
હે?
ના ભાઈ.
જય સાવ ન આપી તું ને.
પાદરા શેડા નો આપશો.
પાથરા નથી, ઓલું છે ને.
તો મિત્ર, કેવું પડે, પાદરા શેડા આપી દેશે ને તો અહીંથી તો પાદરા તો આપ્યા ને તમે.
એમ પાથરા નો ગણાય.
તો ઠેક ઓલામાં.
અહીંયા છે ને.
ઠેક એવું છે. હાલો મિત્રો, અમે હવે વાળું કરી લેવી અને પછી તમને હમણે ડેકોરેશન ફિટ થઈ જાય તો તમને બતાવીશ કેવું સરસ મજાનું ડેકોરેશન કર્યું છે એમ.
બિહાર લઈ.
તો ચાલો, ત્યાં સુધી બાય બાય. તો હાલો મિત્રો, સરસ મજાનો તમે જોઈ શકો છો નજારો છે અને આ ઝાડવા જો કંઈ ઘટે નહીં એવા છે મસ્ત ઝાડવા. તમને બધા ઝાડવા બતાવું. આ બાજુ આ કેમ બંધ છે? વારાફરતી થાય બે, હા, આ બે ઠેકાણા બંધ છે, ચાલુ નથી કહેતા. ના, જોઈ શકો છો ઝાડવા તમે, બહુ મસ્ત સરસ મજાના જાય છે અને આ ખૂણે છે. અહીંયા ઝુમ્મર જેવું સરસ મજાનું છે અને આ ફરતી જો લાઈટ ગોઠવી છે. નજીકથી જો તમે, કેટલું મસ્ત લાગે છે. અને મારા વાલા મિત્રો છે અમારા ભાઈ આર્મીમાં, એના લગ્ન છે. બહુ સજાયું છે, બહુ સરસ મજાનું. તમે જોઈ શકો છો. અંધારું છે એટલે કાંઈ બહુ દેખાય છે નહીં, જેવું તેવું દેખાય છે. ઝાડવા તો ઝાડવા પણ શણગાર્યા છો. હાલો મિત્રો, હું તમને કહેતી હતી કે નજારો હું તમને બતાવીશ સરસ મજાનો, તો આ નજારો છે. આ બધું લબક જબક ગોઠવી દીધું છે. તો ચાલો, હવે આપણે જઈશું નીચે. તો બાય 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 બાય, આપણે જઈશું નીચે.